જઈ રહ્યા છે તેનો આજે આપણે લોસ ગોઠવવાના છે કે જે યુટ્યુબ દ્વારા જ આપણે લાઈવ મૂકવાના છે, કે જેમાં આપણી સાત ટીમો એ છે, એમાંથી સાતમાંથી કોઈ પણ એક ચિઠ્ઠી નીકળશે એ સીધી સેમીફાઇનલમાં જશે અને બાકીની છ ટીમો છે એ ત્રણ મેચો રમશે. તો આજ માટેના આપણા બધા સ્પોન્સરો જે હાજરમાં જે હતા એ આપણી પાસે બધા છે જ. આપણે ગોપાલભાઈ, જગદીશ કોટડિયા ભાઈ સુરતથી આપણે બધા પ્લેયર હાજર જ છે, એટલે બધા પ્લેયરની સાક્ષીમાં જ આપણે આ છોકરા પાસેથી ચિઠ્ઠી ખેંચાવજો, એટલે કોઈ પણ પ્લેયરને કેમ ન થાય કે આ
વિજયભાઈ
લાઈવ
આયોજકો દ્વારા છે એ બધું ગોઠવવામાં આવ્યું છે.
બીજી ઉતારતો.
છેલ્લી ચીઠી રહી સેમીફાઈનલ.
તો આ આપણે પેલા તો સાતે સાત ચિઠ્ઠી છે, એ સાત ચિઠ્ઠીમાંથી પેલા આપણે બે બે ચિઠ્ઠી અલગ અલગ કાઢતા જઈએ કે ભાઈ જે બે બે ટીમો થાય એ પોતપોતાની એમાં સામ સામે મેચ રમશે અને સાતમી ચિઠ્ઠી જેની પડી રહે એ ચિઠ્ઠી સીધી આપણે સેમીફાઇનલમાં રમશે. રેડી ભાઈ બધા આયોજક મિત્રો બધાને? ચાલો પેલી ચિઠ્ઠી આપણે ખેંચીએ છીએ ભાઈ. આ સાત ચિઠ્ઠીમાંથી પેલી ભાઈ ખેંચી લે, બે કોઈ પણ ખેંચ.
બે ખેંચ લે. ખોલ હવે.
હાલો હવે ઈ ખોલ, અહીં સામે જ બધાની સામે.
આ બાજુ
હા વાંધો નહીં વાંધો નહીં ખોલ.
તો અહીંયા તો તને મજા આવી મારી
હાલો પેલી ચિઠ્ઠી ખેંચાઈ રહી છે, પેલી મેચ આવશે એની. હાલો
જી હા,
અહીંયા છે.
જીયાન્સ ઇલેવન ઉના. હાલો અને તેની સામે જોઈએ આપણે બીજી ચિઠ્ઠી જીયાન્સ ઇલેવન ની સામે.
એની સામે કોણ છે? સુરત
ભગવાન.
હલો ભગવા ઇલેવન સુરત.
ભગવા ઇલેવન સુરત.
બે આપણે બે ઓનરો હાજર જ છે, બે
બે બાજુ બાજુમાં બંને બેઠા છે.
બે ઓનર બાજુમાં જ છે.
બાજુ બાજુમાં જ બેઠા છે.
હા
હા એટલે ભગવા ઇલેવન અને જીએસ ઇલેવન. પછી આપણે ટાઈમમાં આમ તેમ કરી દેશું કે પેલો મેચ, બીજો મેચ, ત્રીજો મેચ, પણ અત્યારે ત્રણેયને આ બે ટીમ સાથે છે એ રમશે.
હા,
ચાલો બાકીની ચિઠ્ઠી ખેંચ ભાઈ,
લાવો એ ચીઠી લઈ લો ઓલી.
હજી એક ખેંચી લે હારો, હજી એક
હજી એક
એ ખેંચ
ખેંચી લે.
હજી એક
આમાંથી.
હા અરે કોઈ પણ ને એમ ન થાય કે ભાઈ તમે છે એ પોતાની આધારે ગોઠવું છે.
હા
અહીંયા આપણે બધાની સામે જ છે. વીર મેહુર ઇલેવન સુરેન્દ્રનગર એટલે કે અમારી આયોજકની ટીમ.
વીર મેવ સુરેન્દ્રનગર. હમ
ત્યારબાદ તેની સામે વીર મેહુર દાદા ઇલેવન.
ઇલેવન
આ અમે હાજર જ છે બધા, સામ સામે જ બંને. જો અહીંયા બધા આપણે હાજર જ છે. આ બે સામ સામે જ છે, એ બે ની સામે મેચ છે અને અહીંયા અમારી સામ સામે બધા મેચ છે જ આપણે.
હા, બે ખેંચી લે.
ચાલો હવે ની જો હવે ટોટલ આપણી પાસે ત્રણ ચિઠ્ઠી છે, એમાંથી બે ખેંચાશે, એ બે નો મેચ આવશે અને બાકીની જે એક ચિઠ્ઠી પડી રહેશે એ સીધી સેમી ફાઇનલના
એ ફાઇનલમાં જાય, સેમી ફાઇનલ.
એ પેલી સેમીફાઈનલ રમીએ એમ કહી દે.
રાઉન્ડમાં આવશે. રેડી? ચાલો
ચોખ્ખું કહું, ચોખ્ખોટે કરી દી, પેલી સેમીફાઈનલ રમીએ.
હા એ પેલી સેમી ફાઇનલ રમશે ભાઈ, હજી એક ખેંચી લે.
હજી એક ખેંચી, હજી એક ખેંચી.
હાલો આ બે આમાં જે આવશે એ અને જે ચિઠ્ઠી રહી છે તે સીધી પેલી સેમી ફાઇનલ એ રમશે. હલો સોમનાથ ઇલેવન સનખડા, સોમનાથ ઇલેવન સનખડાની સામે
સોમનાથ ઇલેવન સનકડા, સમીરભાઈ.
નહીં.
હવે જોઈએ કોણ, સમીરભાઈ ને પંચાળ કેસરી ને
ભગવા બે પાંચાલ કેસરી, પાંચાલ
નહીં, પંચાલ કે
પંચાળ કેસરી જ. ચલો પંચાળ કેસરી બાબર સમાજ.
પાંચાલ કેસરી.
હાલો, એટલે આ એક ચિઠ્ઠી છે ભાઈ, ખોલી જ નાખ લે. હવે આપણને ખબર જ છે કે સમીરભાઈ વાળી વીર મેહુર દાદા વોટ્સઅપ ગ્રુપ એકની છે, એ ડાયરેક્ટ હવે પેલી સેમીફાઈનલ રમશે.
ફાઇનલ રમશે, હાચી વાત.
જય વીર મેહુર દાદા વોટ્સઅપ ગ્રુપ ગોંડલ એક. આ સીધી આપણી જે ટીમ છે એ સીધી સેમીફાઈનલમાં રમશે.
સેમીફાઈનલ.
રેડી? એટલે આજનો આપણો જે લોસ જે બહાર પાડેલો હતો તે બધાની સામે બધા પ્લેયર આપણે છે જ અહીંયા હાજર હતા, એ બધાની સામે આપણે લોસ પાડેલો છે, જેથી કોઈ પણ એમ ના થાય કે ભાઈ લોસ તમે પોતાની આયોજકોને આધારે પાડ્યો છે. એટલે વીર મેહુર દાદા વોટ્સઅપ ગ્રુપ એક છે એ ડાયરેક્ટ હવે સેમીફાઈનલ એક રમશે. જ્યારે આ બાકીના ત્રણ ટીમો છે કે ભાઈ જીયાન્સ ઇલેવન અને ભગવા ઇલેવન સુરત, ત્યારબાદ વીર મેહુરજી સુરેન્દ્રનગર અને વીર મેહુર દાદા ખાંડની ટીમ એ બંને રમશે, અને સોમનાથ ઇલેવન સનખડા અને પંચાળ કેસરી સમાજ એ બંનેની મેચો છે એ થશે. આ સાંજ સુધીમાં છે એ તમને મૂકી પણ દેવામાં આવશે કે કોની મેચ ક્યારે છે. જય મેહુર દાદા.
આમાં લાઈવ તો નથી લાગતું એવું લિંક મૂકી તમે?
હવે મૂકી દેવું આમાંથી ડાયરેક્ટ.
હા વિશાલ, પાંચાલ કેસરી કોને આમ આવી?
બોલા, આમ સોમનાથ.
સોમનાથ.
સોમનાથ આમ આવી તમારી.
હા, એ બધું બધા ફેંકી દે, હવે કઈ આપણે કામ નથી. બધાને ખબર જ છે કેની કેની સામે.
હા બસ.
બધાને.